મિત્રો, પ્રસ્તુત વિડીયોમાં આપણે EXCELના Analysis Tool દ્વારા એક માર્ગીય વિચરણ પૃથક્કરણ કઈ રીતે કરવું તેના વિશે ચર્ચા કરીશું, જેને અંગ્રેજીમાં One Way ANOVA એટલે કે One Way Analysis of variance કહે છે. આ વિશ્લેષણ કઈ રીતે કરવું તે સમજવા માટે આપણે EXCELની એક શીટમાં અમુક પ્રદત્ત લઈએ છીએ. EXCELની આ શીટમાં પ્રદત્ત આપવામાં આવેલા છે. શાના પ્રદત્ત છે આપણે સમજી લઈએ કે વિદ્યાર્થીઓના ચાર જૂથ બનાવવામાં આવ્યા છે. ચારેય જૂથને અલગ અલગ અધ્યાપન પદ્ધતિથી વિજ્ઞાનનો કોઈ એક ચોક્કસ એકમ શીખવવામાં આવ્યો છે. ત્યારબાદ તેમની સિદ્ધિ કસોટી લેવામાં આવી છે અને સિદ્ધિ કસોટીમાં તેમણે મેળવેલા પ્રાપ્તાંકો અહીંયા આપવામાં આવેલા છે. અહીંયા આપણે તપાસ કરવાની છે કે અધ્યાપન પદ્ધતિની કોઈ સાર્થક અસર વિદ્યાર્થીઓની વિજ્ઞાન વિષયની સિદ્ધિ પર છે કે નહીં. આ રીતે જોઈએ તો પદ્ધતિ એ આપણો સ્વતંત્ર ચલ છે અને એની ચાર કક્ષાઓ છે. CPL એટલે કોમ્પ્યુટરાઇઝ પ્રોગ્રામ લર્નિંગ મટીરિયલ મેથડથી ભણાવવામાં આવ્યું છે. બીજી છે ઓનલાઈન મેથડ, ત્રીજી છે ગ્રુપ ડિસ્કશન એટલે કે જૂથ ચર્ચા પદ્ધતિથી ત્રીજા ગ્રુપને ભણાવવામાં આવ્યું છે અને ચોથા ગ્રુપને એસાઇનમેન્ટ એટલે કે સ્વાધ્યાય પદ્ધતિથી વિજ્ઞાનનો ચોક્કસ એકમ શીખવવામાં આવ્યો છે. આ રીતે સ્વતંત્ર ચલ પદ્ધતિ છે, તેની ચાર કક્ષાઓ છે અને પરતંત્ર ચલ છે વિજ્ઞાનમાં વિદ્યાર્થીઓની સિદ્ધિ. શૂન્ય ઉત્કલ્પના એવી કહી શકાય કે વિદ્યાર્થીઓની વિજ્ઞાન વિષયની સિદ્ધિ પર અધ્યાપન પદ્ધતિની કોઈ સાર્થક અસર નથી. એની તપાસ કરવા માટે, શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે આપણે Analysis Toolનો ઉપયોગ કરવાનો છે, EXCELનો. એનો ઉપયોગ કરતાં પહેલાં એક વસ્તુ સમજી લઈએ કે EXCELમાં આપણે આપણા પ્રદત્તની વિસ્તાર જણાવવો પડે છે. EXCELની આ શીટમાં આપણા પ્રદત્તનો વિસ્તાર એટલે કે ડેટા રેન્જ B1થી ચાલુ થાય છે. અહીંયા ધ્યાન રાખવાનું કે જ્યારે પણ Analysis Toolનો ઉપયોગ કરવાનો હોય ત્યારે પ્રદત્તનો વિસ્તાર કે ડેટા રેન્જ નક્કી કરતી વખતે જે તે સ્તંભમાં આપવામાં આવેલ શીર્ષકના સેલ એડ્રેસને પણ પ્રદત્તના વિસ્તારમાં સાંકળી લેવાનો છે. આ રીતે જોઈએ તો પહેલી રોમાં બીમાં, સીમાં, ડીમાં અને ઈમાં ચલોના નામ આપવામાં આવેલા છે, એટલે કે દરેક કોલમનું શીર્ષક આપવામાં આવ્યું છે. એ બધાને સાંકળી લેતા પ્રદત્તનો વિસ્તાર એટલે કે ડેટા રેન્જ બને છે B1. B1થી ચાલુ થાય છે અને ડેટાનો અંત આવે છે E13માં. એટલે ડેટા રેન્જ B1થી સ્ટાર્ટ થાય છે અને અંત થાય છે E13માં. એટલે B1થી E13 આપણે યાદ રાખવાનું છે. આટલું કર્યા પછી હવે આપણે Analysis tool ખોલીશું એક્સેલનું. તે માટે એક્સેલની શીટમાં સૌથી ઉપર આપવામાં આવેલા જુદા જુદા ટેબમાંથી આપણે ડેટા ટેબ ઉપર ક્લિક કરવાનું છે. કર્સરને તમે જુઓ, ડેટા ટેબ ઉપર આપણે ક્લિક કરીશું. ડેટા ટેબ ઉપર ક્લિક કરીશું એટલે શીટની ઉપર જમણી બાજુ આપણને ડેટા એનાલિસિસ બટન જોવા મળે છે. કર્સર જુઓ, ડેટા એનાલિસિસ બટન ઉપર જમણી બાજુ, એની ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ બોક્સ જોવા મળશે. આ બોક્સમાં વિવિધ આંકડાશાસ્ત્રીય વિશ્લેષણ કરવા માટેના ટૂલ્સના નામ આપવામાં આવેલા છે. તેમાં સૌથી ઉપર નામ આપેલું છે ટૂલનું એનોવા સિંગલ ફેક્ટર. આપણે એનો ઉપયોગ કરવાનો છે, કારણ કે જ્યારે એક જ સ્વતંત્ર ચલ હોય અને તેની બે કરતાં વધારે કક્ષાઓ હોય ત્યારે સરાસરીના તફાવતની સાર્થકતા ચકાસવા માટે એક માર્ગીય વિચરણ પૃથક્કરણનો ઉપયોગ કરવામાં આવે છે. એનોવા સિંગલ ફેક્ટર એટલે analysis of variance, single factor એટલે સિંગલ ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ. એની કક્ષાઓ ગમે તેટલી હોય, એની કોઈ ચિંતા નથી. એટલે હવે આપણે આ લિસ્ટમાંથી, યાદીમાંથી પહેલું નામ પસંદ કરી દઈશું. ત્યારબાદ ઓકે બટન ઉપર ક્લિક કરીશું. ઓકે બટન ઉપર ક્લિક કરતાં આ બોક્સ જોવા મળે છે. તેમાં પહેલાં બોક્સમાં આપણે લખવાનું છે ઇનપુટ રેન્જ, એટલે એક્સેલની શીટમાં આપણા પ્રદત્તનો વિસ્તાર શું છે, જે આપણે નક્કી કરી રાખ્યો છે B1થી E13, એ અહીંયા લખવાનું છે. પણ યાદ રાખવાનું છે કે એનાલિસિસ ટૂલમાં ડેટા રેન્જ લખતી વખતે આપણે ડોલર સાઇનનો ઉપયોગ કરવો પડે છે દરેક અક્ષર અને દરેક સંખ્યા પછી. એટલે B1થી E13 લખવા માટે સૌથી પહેલાં આપણે ડોલર સાઇન દબાવીશું, પછી બી લખીશું, ફરી ડોલર સાઇન દબાવીશું અને 1 લખીશું. આ થયું B1. B1થી E13 છે એટલે કોલન મૂકી દીધું. પછી E13 લખવું છે એટલે ફરીથી ડોલર સાઇન દબાવીશું, પછી ઈ લખીશું, પછી ડોલર સાઇન દબાવીશું ને પછી 13 લખીશું. એટલે આપણે અહીંયા એક્સેલના એનાલિસિસ ટૂલને ડેટા રેન્જ જણાવી દીધી. ત્યારબાદ બે વિકલ્પ છે, કોલમ્સ અને રોઝ. એ પૂછે છે કે તમારા ડેટા, તમારા પ્રદત્ત તમે કોલમમાં આપેલા છે, સ્તંભમાં આપેલા છે કે હારમાં આપેલા છે? તો આપણે કોલમમાં આપેલા છે અને કોલમ્સ અહીંયા સિલેક્ટેડ છે, ઓલરેડી અહીંયા પસંદ થયેલું છે, એટલે અહીંયા આપણે કશું કરવાનું રહેતું નથી. આ બે વિકલ્પ જવા દઈએ. પછી આવે છે લેબલ્સ ઇન ફર્સ્ટ રો. અહીંયા એક્સેલ આપણને પૂછે છે કે તમારો જે ડેટા છે, તમારો જે પ્રદત્ત છે, એમાં પહેલી લાઇનમાં તમે લેબલ્સ એટલે કે શીર્ષક આપેલા છે? તો યસ, આપણે આપેલા છે, એટલે આને ક્લિક કરી દઈશું અને સિલેક્ટ કરીશું. ત્યારબાદ આલ્ફા આપ્યું છે અને એમાં 0.05 લખેલું છે. એનો અર્થ કે એક્સેલ આપણને કહે છે કે તમારી ઉત્કલ્પનાની ચકાસણી તમે 0.05 કક્ષાએ કરવા માંગો છો.
જો આપણે 0.01 કક્ષાએ કરવા માંગતા હોઈએ તો 0.05ની જગ્યાએ 0.01 લખી શકાય, પણ આપણે આપણી ઉત્કલ્પનાની ચકાસણી 0.05 કક્ષાએ કરવાના છે એટલે એમાં કોઈ ફેરફાર કરતા નથી. ત્યારબાદ ત્રણ વિકલ્પ આપવામાં આવ્યા છે, તેમાંથી આપણે પહેલો વિકલ્પ પસંદ કરીશું, આઉટપુટ રેન્જ. એ આપણને પૂછે છે કે એક માર્ગીય વિચરણ પૃથ્થકરણના પરિણામો તમને આ શીટમાં કયા સેલથી જોઈએ છે? તો મારે અહીંયા આગળ તે પરિણામો સેલ G1થી જોઈએ છે, તો હું અહીંયા લખી દઈશ G1. ફરી યાદ રાખીએ કે કંઈ પણ લખતા વખતે, કોઈ પણ સેલ એડ્રેસ લખતી વખતે ડોલર સાઇનનો ઉપયોગ કરવાનો છે, એટલે $G$1 અહીંયા લખી દીધું. દરેક માહિતી આવી ગયા પછી ઓકે બટન ઉપર ક્લિક કરીશું એટલે G1થી પરિણામો અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. આ એનોવાના પરિણામો છે. આમાં શું શું આપેલું છે તે આપણે સમજીએ. તે સમજવા માટે આખો આ ડેટા આપણે બીજી જગ્યાએ લઈ જઈએ છીએ. શું શું એમાં આપેલું છે એ જોઈ લઈએ. તો એમાં સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે One Way Analysis of વેરાયન્સના સંદર્ભમાં અહીંયા દર્શાવ્યા પ્રમાણે પરિણામો આપેલા છે. એનોવા સિંગલ ફેક્ટર લખેલું છે, એ અંગ્રેજીમાં જ આવશે. સમરી આપી છે, સાર આપ્યો છે અને એમાં પહેલાં એક સારણી આપી છે, એમાં 1, 2, 3, 4 અને 5 કોલમ છે. એ કોલમના મથાળા જોઈએ, શીર્ષક જોઈએ તો પહેલાં ગ્રુપ્સ આપેલું છે. ગ્રુપ્સ એટલે કે જૂથ, એમના નામ નીચે આપેલા છે, 4 જૂથ છે. ત્યારબાદ કાઉન્ટ, કાઉન્ટ એટલે અવલોકનોની સંખ્યા. બીજા સ્તંભમાં શીર્ષક છે કાઉન્ટ એટલે અવલોકનોની સંખ્યા. એ ત્રીજા કોલમમાં, ત્રીજા સ્તંભમાં સરવાળો એટલે જે તે જૂથના પ્રાપ્તાંકોનો સરવાળો, સમ. એના પછીના ચોથા કોલમમાં એવરેજ એટલે જે તે જૂથના પ્રાપ્તાંકોની સરેરાશ, સરાસરી, એ ચોથા કોલમમાં છે. અને પાંચમા કોલમમાં છે વેરાયન્સ. વેરાયન્સ એટલે જે તે જૂથના પ્રાપ્તાંકોનું વિચલન. આ રીતે માહિતી આપવામાં આવેલી છે. આ પ્રાથમિક ગણતરી એનોવા માટેની આપણે કરવી પડે છે, જે એનાલિસિસ ટૂલે કરી છે અને અહીંયા આપેલી છે. એમાં શું આપ્યું છે તો સૌથી પહેલાં સીપીએલ એટલે કોમ્પ્યુટરાઇઝ પ્રોગ્રામ લર્નિંગ મેથડથી શીખેલા વિદ્યાર્થીઓના સંદર્ભમાં માહિતી આપેલી છે. એમાં અવલોકનોની સંખ્યા 12, સરવાળો એમનો આપ્યો છે, સરાસરી એમની આપી છે અને વિચલન આપેલું છે. એના પછીની લાઇનમાં ઓનલાઈન પદ્ધતિથી અધ્યયન કરેલ વિદ્યાર્થીઓ, એમની માહિતી આપવામાં આવેલી છે. અવલોકનોની સંખ્યા, સરવાળો, સરાસરી અને વિચલન. ત્યારબાદ ગ્રુપ ડિસ્કશન એટલે કે જૂથ ચર્ચા પદ્ધતિથી વિજ્ઞાન વિષયનો ચોક્કસ એકમ શીખનાર વિદ્યાર્થીઓ અંગેની માહિતી આપેલી છે. અવલોકનોની સંખ્યા છે, સરવાળો છે, સરાસરી છે, વિચલન છે. ત્યારબાદ આ સારણીમાં છેલ્લે એસાઇનમેન્ટ એટલે કે સ્વાધ્યાય પદ્ધતિથી વિજ્ઞાનના ચોક્કસ એકમનું અધ્યયન કરનાર વિદ્યાર્થીઓના સંદર્ભમાં માહિતી આપેલી છે, જેમાં અવલોકનોની સંખ્યા, સરવાળો, સરાસરી અને વિચલન. એના પછી બીજા ટેબલમાં એનોવા એટલે કે વિચરણ પૃથ્થકરણનો સાર આપવામાં આવેલો છે, Summary of Analysis of Variance. એમાં પણ 1, 2, 3, 4, 5, 6, 7 કોલમ છે. પહેલા કોલમમાં, પહેલા સ્તંભમાં source of variation. Source of વેરિએશનને આપણે કહીએ છીએ વિચલનનો સ્ત્રોત. સોર્સ ઓફ વેરિએશનને આપણે કહીએ છીએ વિચલનનો સ્ત્રોત, એ પહેલા કોલમમાં આપેલું છે. ત્યારબાદ બીજા કોલમમાં એસએસ એટલે વર્ગોનો સરવાળો, સમ ઓફ સ્ક્વેર એટલે એસએસ, વર્ગોનો સરવાળો. પછી ડીએફ એટલે કે ડિગ્રી ઓફ ફ્રીડમ આપેલું છે, ત્રીજા કોલમનું હેડિંગ. ત્યારબાદ એમએસ, એમએસ એટલે વર્ગોની સરેરાશ, એમએસ એટલે mean of sum of square, એને ટૂંકમાં એમએસ કહે છે Analysis Tool. ત્યારબાદ એફ મૂલ્ય આપવામાં આવ્યું છે, એફ શીર્ષક આપવામાં આવ્યું છે. ત્યારબાદ પી વેલ્યુ આપવામાં આવી છે. ત્યારબાદ એફ ક્રિટિકલ એટલે કે એફનો ક્રાંતિક મૂલ્ય આપવામાં આવેલું છે. હવે આ તો હેડિંગની વાત થઈ. હવે જોઈએ પહેલા કોલમમાં વિચલનના સ્ત્રોતમાં સૌથી પહેલાં આપેલું છે બિટવીન ગ્રુપ્સ. Analysis Tool આપણને આ રીતે જ માહિતી આપશે, પણ બિટવીન ગ્રુપ્સ કોનું? તો ત્યાં આગળ આપણે પદ્ધતિ આપણો સ્વતંત્ર ચલ છે, એટલે બિટવીન ગ્રુપ્સની જગ્યાએ આપણે જાતે પદ્ધતિ લખી દેવાનું, બીજો કોઈ ફેરફાર કરવાની જરૂર નથી. ત્યારબાદ વિધિન ગ્રુપ્સ આપ્યું છે, તેને આપણે કહીએ છીએ ગુજરાતીમાં જૂથ અંતર્ગત. અને પહેલા કોલમમાં અંતમાં ટોટલ એટલે કે કુલ આપેલું લખેલું છે. હવે બીજા કોલમમાં આવીએ તો બીજા કોલમમાં એસએસ સમ ઓફ સ્ક્વેર એટલે વર્ગોનો સરવાળો પદ્ધતિ માટેનો, જૂથ અંતર્ગત માટેનો અને કુલ માટેનો, આની ગણતરી એક્સેલે કરેલી છે. ત્યારબાદ ત્રીજા કોલમમાં ડીએફ એટલે ડિગ્રી ઓફ ફ્રીડમ એટલે કે સ્વાતંત્ર્ય સંખ્યા આપવામાં આવેલી છે. પહેલી સ્વાતંત્ર્ય સંખ્યા છે 3, તે પદ્ધતિ માટેની સ્વાતંત્ર્ય સંખ્યા છે. ડીએફ છે એ કઈ રીતે આવ્યું એ જોવા માટે તમે સ્ક્રીન ઉપર જમણી બાજુએ ઉપર જુઓ. પદ્ધતિ માટે ડીએફ બરાબર કે માઇનસ વન. આ 3 આવ્યા ક્યાંથી? તો સૂત્ર છે ડીએફ બરાબર કે માઇનસ વન પદ્ધતિ માટેનું.
બિટવીન ગ્રુપ્સ માટેનું. તો કે એટલે શું? તો કે એટલે કુલ જૂથો. તો આપણી જોડે ચાર જૂથ છે, એટલે પદ્ધતિ માટેનો ડીએફ થાય 4 માઇનસ 1 એટલે 3. એટલે અહીંયા ડીએફ પદ્ધતિ માટેનો 3 છે. ત્યારબાદ ડીએફ આપેલો છે 44, એ વિધિન ગ્રુપ્સ જૂથ અંતર્ગત માટેનો છે. એ કઈ રીતે આવ્યો તો એ જોઈએ. ઉપર જમણી બાજુ જોઈએ, જૂથ અંતર્ગત માટે ડીએફ બરાબર એન માઇનસ કે. કે તો આપણે જાણીએ છીએ જૂથોની સંખ્યા જે 4 છે અને એન એટલે શું? કુલ અવલોકનો, કુલ અવલોકનોની સંખ્યા. તો આપણી જોડે ચાર ગ્રુપ છે ને દરેક ગ્રુપમાં, દરેક જૂથમાં 12 12 વિદ્યાર્થીઓ છે, એટલે કુલ અવલોકનો 48 થાય. એટલે જૂથ અંતર્ગત માટેનો ડીએફ થાય, સ્વાતંત્ર્ય સંખ્યા થાય 48 માઇનસ 4 બરાબર 44. એ રીતે 44 આવ્યું છે. ત્યારબાદ ડીએફ આપેલો છે કુલનો 47. એ કઈ રીતે આવ્યો? તો જમણી બાજુએ ઉપર જુઓ, કુલ માટે ડીએફ બરાબર N minus K, N minus 1. N આપણે જાણીએ છીએ અવલોકનો, કુલ અવલોકનો 48 છે, એટલે કુલ માટે ડીએફ બરાબર 48 માઇનસ 1 47 થશે. આ રીતે ડીએફ મળે છે. પછી જે વર્ગોની સરેરાશ MS, mean of sum of square, તો એ કઈ રીતે આવ્યા? તો પદ્ધતિની લાઇનમાં જોઈએ તો વર્ગોનો સરવાળો 991.729 છે અને એનો ડીએફ છે 3. તો વર્ગોના સરવાળાને ડીએફ વડે ભાગતા પદ્ધતિ માટેનો એમએસ આપણને મળે છે, વર્ગોની સરેરાશ મળે છે, જે છે 330.574. ત્યારબાદ વિધિન ગ્રુપ્સ બીજી લાઇન જોઈએ સારણીમાં, વિધિન ગ્રુપ્સ જૂથ અંતર્ગત એનો એસએસ એટલે સમ ઓફ સ્ક્વેર એટલે કે વર્ગોનો સરવાળો 3870.083 છે અને એનો ડીએફ 44 છે. એટલે વિધિન ગ્રુપ્સ જૂથ અંતર્ગતના એસએસને એના ડીએફ 44 વડે ભાગતા આપણને 87.956 મળે છે. આ રીતે વર્ગોની સરેરાશ મળે છે. ત્યારબાદના કોલમમાં આ સારણીમાં એફ મૂલ્ય આપેલું છે. આ આપણું એફ અવલોકિત મૂલ્ય છે, આપણે ગણેલું એફ મૂલ્ય છે, આપણે એટલે આપણા માટે એનાલિસિસ ટૂલે ગણેલું છે. તેના આધારે આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરીશું. એટલે એફ ક્યાંથી આવ્યો? ગણ્યું છે એનાલિસિસ ટૂલે, પણ એ ક્યાંથી આવે છે તો સમજી લેજો, પદ્ધતિનો એમએસ 330.576 છે અને વિધિન ગ્રુપ્સનો એમએસ 87.956 છે. એટલે પદ્ધતિના એમએસને વિધિન ગ્રુપ્સના એમએસ વડે ભાગીએ તો આપણને એફ મળે છે, જે આ એફ અવલોકિત એફ મૂલ્ય છે. ત્યારબાદ પી મૂલ્ય આપેલું છે. પી વેલ્યુ એટલે કે પ્રોબેબિલિટી વેલ્યુ એટલે કે સંભાવના મૂલ્ય. પછી આપ્યું છે F critical, F critical, F ક્રાંતિક ગુણોત્તર.
હવે એફ અને પી અને એફ ક્રાંતિક ગુણોત્તર, આમનો ઉપયોગ કરીને આપણે શૂન્ય ઉત્કલ્પના વિશે નિર્ણય લઈ શકીએ છીએ અને તેનો અસ્વીકાર કરવો કે નહીં તેના અંગે. તો સૌથી પહેલાં આપણે પી વેલ્યુના આધારે શૂન્ય ઉત્કલ્પના અંગે નિર્ણય લઈશું. તો પી વેલ્યુ અહીંયા આવી છે આપણે ગણેલી 0.017. પી વેલ્યુ એટલે કે સંભાવના મૂલ્ય જો 0.05, ધ્યાનથી સાંભળજો, સંભાવના મૂલ્ય 0.05 અને 0.01ની વચ્ચે હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો 0.05 કક્ષાએ અસ્વીકાર થાય છે. આ યાદ રાખવાનું. જો ગણેલ સંભાવના મૂલ્ય પી વેલ્યુ 0.01 કરતાં ઓછું હોય મૂલ્ય, તો શૂન્ય ઉત્કલ્પનાનો 0.01 કક્ષાએ અસ્વીકાર થાય છે. અને જો પી વેલ્યુ સંભાવના મૂલ્ય ગણેલું 0.05 કરતાં વધુ હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી. અહીંયા પી વેલ્યુ સંભાવના મૂલ્ય છે 0.017 અને 0.017 0.05થી નાનું છે, પણ 0.01 કરતાં નાનું નથી. તેથી સંભાવના મૂલ્યના આધારે શૂન્ય ઉત્કલ્પના અંગે નિર્ણય લેતા આપણે કહી શકીએ કે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય છે અને માનવામાં આવે છે કે અધ્યાપન પદ્ધતિની વિદ્યાર્થીઓની વિજ્ઞાન વિષયની સિદ્ધિ પર સાર્થક અસર છે. જો આપણે પી વેલ્યુના આધારે નિર્ણય ન લેવો હોય તો એફ મૂલ્યના આધારે લઈ શકીએ છીએ. આપણે જોઈ ગયા છે કે એફ જે પહેલો આપેલો છે એફ 3.758 એ આપણા પ્રદત્તના આધારે મેળવેલ એફ મૂલ્ય છે અને એફ ક્રિટિકલ એટલે એફની સારણીમાં જણાવેલ ક્રાંતિક ગુણોત્તર છે એફ માટેનો. એનો અર્થ કે જો 0.05 કક્ષાએ આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરતા હોઈએ તો આપણું ગણેલ એફ મૂલ્ય એફ ક્રિટિકલ કરતાં વધુ હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવે છે. આ એફ ક્રિટિકલ એટલે એફ સારણી મૂલ્ય જે 0.05 કક્ષાએ એફનું અપેક્ષિત ન્યૂનતમ મૂલ્ય દર્શાવે છે, સરાસરીનો તફાવત સાર્થક હોય તે માટેનો.
ડીએફ 3.44 માટે એફની સારણીમાં બે ડીએફ આપવામાં આવેલા હોય છે. એમાં ત્રણ નીચે જુઓ તો ડીએફ 3.44 માટે 0.05 કક્ષાએ એફનું અપેક્ષિત સારણી મૂલ્ય 2.816. એટલે 3.44 ક્યાંથી આવ્યા? તો પદ્ધતિનો ડીએફ 3 અને વિધિન ગ્રુપ્સનો ડીએફ 44, આ બંને માટેનો 0.05 કક્ષાએ એફનું અપેક્ષિત સારણી મૂલ્ય 2.816 છે. એટલે આપણું અવલોકિત મૂલ્ય જો આ મૂલ્ય કરતાં વધુ હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય છે. આવું નક્કી કરવા માટે આપણા અવલોકિત મૂલ્યને એફ ક્રિટિકલ જોડે આપણે તુલના કરવાની. આપણું એફ મૂલ્ય 3.758 એ એફનું ક્રિટિકલ મૂલ્ય 2.816 કરતાં વધુ છે, એટલે અહીંયા શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવે છે. દોસ્તો, આમ જોયું તો પી વેલ્યુ લઈએ, સંભાવના મૂલ્ય લઈએ કે એફ મૂલ્ય લઈએ, બંનેમાંથી કોઈપણ એક રીતે શૂન્ય ઉત્કલ્પના અંગે નિર્ણય લઈ શકાય છે. બંનેના આધારે નિર્ણય લેવાની જરૂર રહેતી નથી. પણ Analysis Tool બંને પ્રકારની રકમ અહીંયા આપે છે, બંને પ્રકારના માપ અહીંયા આપે છે, એટલે ગમે તે એકનો ઉપયોગ કરીને આપણે શૂન્ય ઉત્કલ્પના અંગે ડિસિઝન લઈ શકીએ છીએ. તો દોસ્તો, આ રીતે આજે આપણે પ્રસ્તુત વિડીયોમાં EXCELના ડેટા Analysis Tool દ્વારા એક માર્ગીય વિચરણ પૃથ્થકરણ કરવાની રીત વિશે શીખી ગયા. હવે પછીના વિડીયોમાં આપણે દ્વિમાર્ગીય વિચરણ પૃથ્થકરણ અંગે ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય, thank you.